Ertiga, Ertiga અને ertiga, Maruti Suzuki કંપનીની ertiga ગાડી મિત્રો આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ. આ ertiga ગાડી મિત્રો વેચવાની છે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને શોરૂમ કન્ડિશન જેવી ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીની અંદર મિત્રો બધી સિસ્ટમ વર્કિંગ કન્ડિશનની અંદર તમને જોવા મળશે અને સેવન સીટર એસી ગાડી છે મિત્રો. હા મિત્રો, આ ertiga ગાડી સેવન સીટર એસી ગાડી છે અને ગાડીનું એસી પાવરફુલ તમને જોવા મળી જવાનું છે. તો આવો જોઈએ આ ગાડી વિશેની પૂરી માહિતી આ વિડીયોમાં. વીડિયો મિત્રો પૂરો જોતા રહેજો, જેથી કરી ગાડી વિશે માહિતી તમને પૂરેપૂરી મળી શકે. અને મિત્રો બીજું, તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, તો તેના માટે ક્લિક કરી અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાઈ શકો છો. મારુતિ સુઝુકીની ertiga, આ ertiga ગાડી તમને VDI વેરિયન્ટની અંદર જોવા મળી જવાની છે અને ગાડીના ફ્યુલની વાત કરીએ તો ડિઝલ એન્જિન તમને આ ગાડીની અંદર જોવા મળી જશે. ગાડીના ઓનર મિત્રો બે છે, એટલે કે second owner ગાડી છે અને મોડલ બે હજાર સોળનું છે અને ફક્ત ને ફક્ત ત્રેસઠ હજાર કિલોમીટર ગાડી જેન્યુન ફરેલી ગાડી છે. આ મિત્રો કંપની મીટર ત્રેસઠ હજાર કિલોમીટર ગાડી ફરેલી છે. એકદમ મિત્રો સાચવેલી ગાડી, ફેમિલી કાર છે અને ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી વેચવાની છે. મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો આ ગાડીની અંદર ઇન્સ્યોરન્સની વાત કરીએ તો ઇન્સ્યોરન્સ તમને બે હજાર છવ્વીસ સુધીનો ચાલુ મળી જવાનો છે. બે હજાર છવ્વીસ સુધીનો વીમો ગાડીમાં ચાલુ છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે અને સેવન સીટર એસી ગાડીની એસી પાવરફુલ છે. ગાડીના સીટ કવર નવા છે અને ટાયર નવા જેવા જ છે. ગાડીની અંદર મિત્રો reverse camera system, sensor system લગાવેલી છે અને આ સેન્સર સિસ્ટમ મિત્રો તમને ચાલુ જોવા મળી જવાની છે. એકદમ મિત્રો complete original to original company condition જેવી ગાડી છે. ગાડીનું ઇન્ટિરિયરની વાત કરીએ તો એકદમ ચોખ્ખું ઇન્ટિરિયર છે અને કમ્પ્લીટ મિત્રો વર્કિંગ કન્ડિશનમાં બધી સિસ્ટમ તમને જોવા મળી જવાની છે. ગાડી મિત્રો નોન એક્સિડન્ટ રહેવાની છે એક અને ફૂલ જવાબદારી સાથે મિત્રો ગાડી વેચવાની છે. ગાડીની અંદર મિત્રો એલઈડી ફોગ લાઇટ નવી નખાવેલી છે અને ગાડીની કન્ડિશન જોઈએ તો ફોટા મુજબ જ મિત્રો કન્ડિશનમાં તમને જોવા મળે છે. જે રીતે મિત્રો જાહેરાતમાં ગાડી તમને જોવા મળશે એવી જ ગાડી તમને રિયલમાં પણ જોવા મળી જવાની છે. મિત્રો તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેની માટે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપમાં કરી આપીશું. મિત્રો આ ગાડીની કિંમતની વાત કરીએ, આ ગાડીની પ્રાઇસની વાત કરીએ તો પાંચ લાખને પંચાણું હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર સોળનું મોડલ અને સેકન્ડ ઓનર ગાડી, એકદમ ચોખ્ખી કમ્પ્લીટ ગાડી. ફક્ત ને ફક્ત ગાડીની પ્રાઇસ મિત્રો પાંચ લાખ ને પંચાણું હજાર રૂપિયા રાખવામાં આવી છે. અને ગાડીના મિત્રો લોકેશનની વાત કરીએ તો ગાડી વડોદરામાં તમને જોવા મળી જવાની છે, વડોદરા ગુજરાતમાં જોવા મળશે. અને ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે અને ગાડી વિશે પૂરી માહિતી નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવે છે, તો તમે ત્યાંથી પણ ગાડી માલિકનો કોન્ટેક નંબર લઈ શકો છો અને સ્ક્રીન ઉપરથી પણ ગાડી માલિકનો કોન્ટેક નંબર લઈ ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.